कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય.
હિયાન.
તારે જવું છે કે રોકાવું છે અહીંયા?
ફોન તો મૂક.
હવે કહાન બંધ કરે ગેમ તો ફોન મૂકે ને, કેમ કે કહાનને ચાલુ રાખ્યું એટલે એને પછી કોમ્પીટ કરવું હોય કે નહીં એટલા માટે.
હિયાન મારથી હારો છે.
હા. હવે તો બે બંધ કરી દો, ચલો પછી તમારી જોડે આખો દિવસ રમવાનો છે કાલનો દિવસ.
ચલો
કાલની નાઇટ પણ થશે હો કહાન તને.
બે નાઇટ.
હા.
આજની નાઇટ ત્યાં થશે, પછી કાલની નાઇટ થશે ને પરમ દિવસે લંડન જશે ને પછી તને મૂકતા જશે ત્યારે.
બપોર મૂકતા જશું અમે, ચાલ.
એટલે આ વીકેન્ડ લંડન જવાના છે?
એટલે કીર્તિબેન ની આજે ને ગણેશ નો ઓલો સુંદર પાઠ છે.
આ જે ગણેશ સ્થાપના કરી છે એનું છે.
ગણેશ સ્થાપના કરી છે ને અને સુંદરકાંડ નો પાઠ છે અને
ઠીક, હનુમાન દાદાના જે કે એ પાઠ.
હા, એ જ.
હમ. તો રોકાવાના છો કે આવતા રહેવાના છો રૂપા?
રોકાશું રાત.
હમ. રવિવારને આવશો પછી.
રવિવાર રજા છે ને એટલે.
આ તો જો બે હજી ઊંચું જ નથી માથું કરતા એમ.
એ હિયાન કહાન.
હા, બસ 5000 નીકળે.
તું સાંભળ, તને કહાને એવોર્ડ આપી દીધો કે ભાઈ હિયાન બેસ્ટ છે.
ભલે તું ટાઈમ ઉપર ના કરે ને આમાં, તો પણ તને 100 100 ડોલર્સ મળે.
હા.
પણ રિયલમાં જોઈએ છે હો, આવા નથી જોઈએ.
રિયલમાં હોય તો ત્યાં ટેક્સી ડ્રાઈવર તો બિલિયન થઈ ગયા હોય કે બહુ પૈસા મળે.
એ કહાન એટલા બધા મળે કહાન એકાઉન્ટમાં.
રોબ્લોક્સ રમો છો બંને? હમણાં બંધ થઈ છે લંડનમાં રોબ્લોક્સ.
સાંભળ્યું છે કંઈ?
ઇંગ્લેન્ડમાં અહીંયા બંધ થાય છે ને રોબ્લોક્સ.
ખબર નહીં.
થાય છે.
હા.
સપ્ટેમ્બરમાં.
હા.
રમી લો, કઈ નહીં, હવે એક મહિનો, એક મહિનો નથી.
એવું કીધું છે કે થાય શકે.
US માં બંધ થાય છે.
કેમ કે છોકરાઓને બહુ
થાય છે કે તો ત્યાં બી થાય છે.
અહીંયા બેન થાય છે. નથી થતું.
એટલે પ્રોબ્લેમ
માસી કીધું ને.
યુએસએ માં નહીં.
છોકરાઓ બહુ રમે છે એટલે રૂપા કેમ બંધ થાય છે?
એટલે થતો હશે.
ચાઇલ્ડ પ્રેડેટર હોય ને, એક યુટ્યુબર હતો, એ ચાઇલ્ડ પ્રેડેટરને રોબ્લોક્સમાં સ્ટોપ કરવાની ટ્રાય કરતો તો રોબ્લોક્સ એને અકાઉન્ટ જ બેન કરી નાખો આખો, ને એમાંથી લો સૂટ ચાલે છે ને એવું બધું. અને લોબો ને રોબ્લોક્સના થોડાક ડેવલપર એવો છે, એ નાના છોકરાની સાથે વાત કરે ઓપનલી અને એનું અકાઉન્ટ નથી બેન થયું.
ઓકે, તો થવું જ જોઈએ આમ તો રોબ્લોક્સ બેન કહાન.
ના થવું જોઈએ.
ના ના.
ના, એનો સીઈઓ ક્યાંક ચેન્જ થવો જોઈએ.
રોબો ઈ તો બંધ ના થવું જોઈએ.
ચેન્જ કરી દેવાનું.
મજા આવી તને?
હા.
તો
હા, તો રોકાઈ જા.
દિવસ આવશે ને.
નેક્સ્ટ ટાઈમ.
હા.
કે હા.
આંટીને કેટલું હેરાન કર્યું?
મને બિલકુલ નથી કીધું.
મને કેમ પૂછે છે? મને થોડી ખબર, એમને ખબર.
એમને પૂછ ને. હા, હું નથી હેરાન. તે ફોનમાં કરી દીધી મને.
હા, પૂછી.
મને બહુ સવાલ કરવાના કે યાર અરે પહેલી વાર ગયો એટલે આમ.
હિયાન રે હું કઈ હેરાન નથી કરતો. હું કહું, તું કરશો હેરાન નથી કરતો, મને હું ખબર.
કેમ કે બહુ જીદ્દી છે ખાવાથી.
ના ના, કઈ જ નથી જિદ્દી. અમારી સાથે તો બહુ સારી રીતના રહ્યો એમાં.
સારું, ચલો બાય.
કઈ નહીં, સારું, ચલો, હા, બાય. મહિલા સેટરડે ના પાછા.
સેટરડેના, હા, તમે મંદિર તો નહીં હોય ને પાછું.
મંદિર નહીં હોય સેટરડે ના, પણ આ લંડન જાય છે તો ઊંઘતા જ આવશે એટલે બેસશે થોડી વાર.
શૂઝ કાઢ્યા.
તે તારા સોક્સ લીધા કહાન? એક્સ્ટ્રા પેર મેં તને કીધું લાવવાની.
હા, લે. આમ કર દો.
ઊંચો.
આમ કે તો હા.
બાપરે બાપ, મોટી છે.
કઈ રૂપા નાની છો તું, કહાનથી બી નાની એમ. તું ની મોટી થા હવે એમ.
પપ્પાની સ્પીડ.
રૂપાણી હાઈટ આમ 5'2 જ છે, પણ હું જયારે પૂછ્યું ને એટલે કે નાના, મારી 5'3 છે, હવે તમે 5'2 5
કોઈ કહેતા નહીં 5'2 નથી હો તમે.
ત્રણેય છે, ત્રણ ત્રણ ઉપર છે.
તો એને 5'4 જ કીધું તું જોવાય ને ત્યારે.
એટલે ખોટું બોલ્યા.
હા, 5'2 હતી કે 5'4 છે.
5.3 કેમ લાગે છે? 5.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજ પોસ્ટ પાર્ક જઈ રહ્યા છીએ કહાનભાઈના શોપિંગ માટે.
હમણાં પણ 2-3 દિવસે કાનભાઈનું જ શોપિંગ હાલે છે.
સ્કૂલ ચેન્જ થાય, હાઈસ્કૂલમાં આવી ગયો કહાન હવે. આઈનું થોડું ડિફરન્ટ હોય છે. ઇન્ડિયામાં યર 8માં આવે ત્યારે હાઈસ્કૂલમાં આવે, અહીંયા યર 7થી હાઈસ્કૂલ સ્ટાર્ટ થઈ જાય. અને નવી સ્કૂલ તો છે, પછી આપણે દૂર પણ છે, એટલે હવે તો આમ ઘણું ટેન્શન આવી ગયું મને. ઓલું એ કંઈ ટેન્શન નહીં, સવારમાં એનું લંચ બોક્સ બનાવી દેવાનું, that's it. એ રીતે એને સ્કૂલમાં ભાવે એવું ના હોય ત્યારે. અત્યારે તો હવે મૂકવા જવાનો, લેવા જવાનો, કલાક કલાકનું ડ્રાઈવ થશે, એટલે રોજની 2 કલાક અને ત્યાં રોકાવું, પાછું આવવું, હવે બધું વર્કઆઉટ કરવું પડશે આપણે. થોડુંક ડિફિકલ્ટ ટાસ્ક છે, કેમ?
થઈ જાય sort out.
હમ?
એ તો થઈ જાય.
હા, થઈ જાય સોર્ટ આઉટ, પણ અત્યારે તો સ્ટાર્ટઅપ તો આપણે કરવાનું ને, એમ કહું છું કે કેવી રીતના સોર્ટ આઉટ કરશું. 5 મિનિટમાં વેધર આખું ચેન્જ થઈ ગયું. ઘરેથી નીકળ્યા ત્યાં તડકો હતો, હજી ફોસ પાર્ક પહોંચ્યા ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો. એટલું મોટું પાર્કિંગ છે ને, તો અહીંયા જગ્યા નથી મળતી ગાડી પાર્ક કરવાની. પપ્પા પાર્કિંગ શોધીને આવશે કે આપણે બંને ચાલ્યા જઈએ. વરસાદ બંધ થઈ ગયો એટલે સારું થયું.
હમ હમ બધી ટ્રાફિક ટ્રાફિક છે ચારે. મને છે કે આ વેધર આવું છે ત્યાં કોણ હશે, પણ અત્યારે અહીંયા ફૂલ પબ્લિક છે. જવું જ કપડાં લેવા ગઈ તારે?
સન્ડે છે ને, સન્ડે હોય ને હમણાં સમર હોલિડે એટલે કાલે ઘણા છોકરાને સ્કૂલ હોય.
એટલે બધા આવ્યા હોય એમ કે ને તું?
હા.
હમ હમ તારે કઈ શોપિંગ કરવું હોય તો બીજું કહેજે. તારું લિસ્ટ તે ચેક કરી લીધું?
હા, કરી લીધું. બીજું શોપિંગ થોડું કરવાનું છે.
એમ નહીં, આખું લિસ્ટ ન મોકલતો, તારે જે લેવાનું હોય એ જ મોકલું છે કે બધું મોકલું?
હા, મને જે લેવાનું હોય.
હા, તો વાંધો નહીં, નહીંતર પાછા કહે કે મારે પાસે તારું બધું યાદ રાખવાનું, એટલે લોચો પડશે.
આ જો આ શૂઝમાં છે ને હાથ ન વાપરવા પડે, અહીંયા પાછળનું કડક હોય એટલે સીધો પગ અંદર વહી જાય, વાંકું ન ઓલું પડે.
ઓકે, એને ઓકે, એટલે હાર્ડ હોય એમાં.
હા,
ઓકે, હા,
મને વેલક્રો ને તને લેસ છોડવું પડે ને, એવું ન હોય.
ઓકે, લખેલું જ છે અહીંયા. હા, હેન્ડ ફ્રી, બરાબર. વાંકા પણ ન વળવું પડે. સરસ, સારા છે. તને કોઈ લેવા હોય તો લઈ લે, ટ્રેનરમાં ચાલતા હશે, તને ના ચાલે?
મોંઘા છે.
પણ ઓલા 50 આજુબાજુ આવે છે, 64 કે 65 આજુબાજુ છે.
નાના સાઈઝ લે તો સસ્તા આવે.
આમાં ટ્રાય કરી તો હાલ તો આપણે. અરે વાહ, ઇઝીલી જતું રહ્યું કેમ?
હા,
હમ હમ આ લઈએ તારા માટે મનાગીમાં.
પણ આ થોડાક નાના છે. હા, અહીંયાથી નીકળી જાય.
તો આ એ નંબર 6 છે ને 7 લઈ લઈએ, એક નંબર મોટો લઈએ.
7 કે 8 લઈ લે.
8 તો પછી તને દોડવાનું ને એવું થશે તો નહીં ફાવે, પછી આ ટાઈટ નહીં થાય બહુ. એટલે કઈ નહીં, પપ્પા વેઇટ કરે છે ઉપર કે તમે ક્યાં છો? મેં કીધું કે અમે સ્કેચરમાં છીએ, હું અહીંયા તમને શોધું છું, હું જલ્દી આવ્યા છે અમે. આમ તો કહી દેવું જોઈતું હતું કે એને, પણ કીધું પાર્કિંગ આવશે ત્યાં તો વાર લાગશે, પાર્કિંગ મળશે એવું થશે એટલે આપણે પહોંચી જઈશું. મળી ગયું છે એમને પાર્કિંગ, એટલે જો આવે છે બાજુ. તમે ક્યાં ગયા? મને કે તમે પાછા અમને ગોતવા ન નીકળ્યા હોય.
હવે તારે જો માઉથ ગાર્ડ લેવાનું છે, બે સોક્સ છે, વ્હાઈટ એક બ્લુ, અને ટ્રેનર લેવાના છે.
એક
ટ્રેનર ઓલામાંથી લેવા છે સ્કેચર.
કે
આમાં તો આ સ્પેશિયલ બ્રાન્ડ આવે છે.
અમને ગઈમાં કહાનને
આ વાંકું વળીને બે આંગળી કરીને શૂઝ પહેરવા પડે ને, ત્યાં તમને કાંઈ નહીં, ખાલી પગ અંદર મૂકી દેવાનું, વાંકો ન વળવું પડે.
ટ્રાય કરી, સરસ થાય છે. અહીંયા હશે કહાની તો.
અહીંયા ક્યાં હોય?
તો એમની પેલા ફૂટબોલ અને એ ગોતો ક્યાં છે?
હાલો ગોતી લઈએ. અહીંયા ફૂટબોલ ડિપાર્ટમેન્ટ જ છે, આમાં જ બધું મળશે.
આ છે
આમાં
બે લેવા પડે તો
બે નો.
પાછું શું કે અલગ અલગ હશે ને કે કયા ગ્રાઉન્ડ માટે કેવા વપરાય.
કેમ કે આ સોફ્ટ ગ્રાઉન્ડ, આ બેસ્ટ છે, એટલે આમાંય ચાલે.
તારે કેવું છે? જે બધું ઓલ ઇન વન ચાલતું હોય ને એ ટાઈપના લે.
ઓલ ઇન વન નો આવે.
તો
આ ક્યાં લખેલું હોવું જોઈએ ને ઓલ ઇન વન.
ઓકે, તારે ઇન્ડોર તો નહીં હોય, આ હશે અથવા તો આ ને આ બે છે.
આ બે તો નહીં હોય એટલે આ સોફ્ટ ગ્રાઉન્ડ લઈ લો, વધારે ગ્રીપ મળે ને.
ઓકે, પણ તને પાછું ફાવશે ખરું એ ચાલવામાં? સ્ટડ નડશે નહીં ને તને વધારે?
એને લીધે આ લેવાનું.
ઓકે, તને જે લેવા હોય એ લઈ લે.
રગ્બી ફૂટબોલ બૂટ અને અહીંયા ઓલ.
આ સ્કૂલ ચાલુ થવાની છે ને એની ટ્રાફિક છે હો અત્યારે. આ બધા માનો કે શોપિંગ એની તને આમ હેલ્પ કરે છે. હું વિડીયો ઉતાર લઉં, મારો દીકરો યાદ રાખજો. ઓકે,
નહીં નહીં,
રાખીશ ને કહાની યાદ? હે કાના, તારે સબવે આ વીકમાં બીજી વાર છે.
આપણે શું કહેવાય કે કંઈક બહાર ખાવાનું છે, ખાવાનું ઈચ્છા થાય ને તો પહેલો ઓપ્શન સબવે ગોતતા હોઈએ આપણે.
હમ હમ. હા, એ વાત બરાબર છે. તમે ફૂલ લીધું કે હાફ?
મેં ફૂલ લીધું, એ તારું જ છે ને, પછી મેં ફૂલ લઈ લીધું.
હાફ લેવું હતું ને તમારે. ખાન કે સારું છે ફૂલ લીધું, નકર મારું ખાવા હતું પાકે.
બહુ ઈઝી છે.
નવી રેસીપી છે.
વાળનું વાળનું દીકરા.
લાસ્ટ ટાઈમ અમે નાખ્યું હતું ને.
હા હા, ફરક પડ્યો?
ચાય બાય પીવા.
નહીં નહીં હો,
આ મને ઓછા ઉતર્યા મારા
હું વાત છે.
તો.
મારે ઓછો ઉતરે.
હમ હમ.
આ તેજ પત્તું.
પાણીમાં તેજ પત્તું નાખ્યું. બીજું શું નાખવાનું છે?
હવે તો મેથી નાખું છું.
મેથી જ ડાયરેક્ટ?
મેથી.
મેથીનો પાવડર કે આખી મેથી?
આખી મેથી.
ઓકે.
2 ચમચી મેથી.
હમ હમ.
તો તાર પાસે ચાયની ઓલી હોય ભૂકી તો ઠીક છે, તો હું તો આ પડીકી નાખી દઉં છું.
ઓકે છે.
જ્યુસ, ઓરેન્જ જ્યુસ કે કાંઈ રાજુ?
આજ પાણી પી લેવું તો હાલે એવું છે. હેરનું પાણી પી લેવું તો ચાલે એવું છે. બધું હેલ્ધી હેલ્ધી જ છે એમ.
ઓરેન્જ જ્યુસ કે કાંઈ પીવું છે રાજુ?
નહીં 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 આંટી, કાંઈ નહીં.
શું લઈ આવો? જ્યુસ લઈ આવો હજુ?
કશું જ નહીં આંટી.
છે ઓરેન્જ જ્યુસ ને એ તો પીવાય.
નહીં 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 નહીં.
ફ્રેશ ઓરેન્જ જ્યુસ છે.
હમ.
આપણે અસ્મિતા,
પછી કેટલી વાર ઉકળવાનું છે?
થોડીક ઉકળવા દેવાનું દીકરા, તો થઈ જાય.
એટલું હાફ થવા દેવાનું?
હા, હમણાં જ થઈ જાય.
હમ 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 બરાબર. હાલો, હમણાં બધું બની જાય પછી બતાવીએ.
ઓલા ઓલા પાંદડા નાખ્યા, ચાની ભૂકી નાખી અને મેથી.
અને મેથી.
તો પછી આજે થોડું દૂધ નાખી, ચાનો મસાલો જ નાખી દો.
ચાઈ થઈ જાય.
મેં જ કીધું હેલ્ધી લઈ આવ્યા છે.
ધાણા અને ક્યુકુમ્બર હમણાં તું પીજો, તને મજા ન આવે તો મને કહેજે.
હા હા,
એને હલાવજે નીલ.
એ મને હલાવીને પાણી નાખવું પડશે થોડું.
હા,
સ્મૂધી બનાવી લાગે છે ને તમે બધી કુકુંબર ને એની ગ્રીલ બધી વસ્તુની.
હેલ્થી તમારું ડાયટ માટે. આમાં ગરમ પાણી તમને ફાવશે કે ઠંડુ? અમે તો ગરમ પાણી નાખીએ.
ગરમ ગરમ પીવાય.
મને ઠંડુ.
તમ
અમારે ગરમ પાણી ચાલુ.
સર, ગરમ પાણી સારું, પણ આમ બહુ ગરમ નહીં, લ્યુક વોર્મ.
ના, ગરમ ગરમ.
પણ આમાં હું ઠંડુ હોય ને ગરમ નાખે એટલે મિક્સ બે થઈ જાય.
સફા ગરમ નહીં ને, લ્યુક વોર્મ જોતા જ સારું લાગે.
હા, ધાણા કાકડી ને બધું છે.
કલર કેટલો એકદમ ગ્રીન છે. આ બહુ પાવરફુલ હોય રાજેશ.
બોલાવીશ મેં.
હા,
ન્યુટ્રી બુલેટ છે ને.
હા
પછી તું ફરીને આવ, પછી તને ચોપડી દો માથામાં, તું મને ચોપડી દેજે.
હા હા,
તે સુધીમાં ઠરી જશે.
હાલો તો એવું કરીએ.
જો સહેજ ઘાટું થાય.
હમ હમ
કેટલા વાળ ઓછા થઈ ગયા ઉતરવાના?
ના ના, થઈ ગયા થઈ ગયા, એટલે તો બીજી વખત નાખ્યું.
મારા તો બહુ છે. કેવું લાગે છે રાજુ? એવરી રોજ સવારે, હું તો રોજ સવારે જ પીવું
હું રોજ સવારે
સવારના પીવું.
બ્રશ કરી.
હમ
પછી બ્રેકફાસ્ટ ન કરું, કામેથી આવીને બ્રેકફાસ્ટ કરું, સિરિયલ ને એવું.
હમ, હેલ્ધી લાઈફ.
આમાં મેં લીંબુ નાખ્યું, ઓરેન્જ નાખ્યું, ધાણા નાખ્યા અને કાકડી.
કાકડી
બરાબર.
બસ.
પણ આ ચાલુ રાખવાનું તો સાચે બહુ.
કોઈક નાખી દે તો મજા જ એટલી આવે.
કેટલી મજા આવે નહીં
તો
અસ્મિતા? વાળ નથી તૂટતા તારા. પેલા તો પેલી ફેરે કર્યું ને, હાથમાં વાળ આવતા હતા.
પણ મારા આ વખતે 50% ફેર પડી ગયો. તો નકર હેર વોશ કરું ને તો રાતમાં બંચના બંચ આમ ખેંચું ને તો આવે, નકર ઓછા થઈ ગયા.
મારે બાથરૂમમાં ઉતરતા હતા, હવે તો જરાય નથી ઉતરતા.
એક જ વખત મારે રિઝલ્ટ આવ્યું. હમણાં 2-3 મહિના, 2-1 મહિના કન્ટિન્યુ કરવું છે આવું.
એટલે તો કીધું આજ સોમવાર છે, કરી જ નાખીએ અસ્મિતા.
વીકમાં એકવાર કરવાનું.
બે વાર.
ના, વીકમાં બે વાર.
વીકમાં બે વાર.
હવે નેક્સ્ટ ક્યારે કરવાનું?
થર્સડે ના ગુરુવારે.
કઈ નહીં, સારું, ચલો, thank you. મળ્યા ગુરુવારના.
ઓલરાઈટ, વેરી welcome. તને thank you, તે મને લગાડી દીધું, મેં તને લગાડી દીધું.
હે, પણ તમે હા તૈયારી ન કરો તો હું કંઈ કરું નહીં એમ.
એટલે ચાલો ને, એકબીજાને સપોર્ટ કરીને આપણે કરીએ, એટલે આપણા વાળ ફાઇન થવા જોઈએ અસ્મિતા.
જો તમે એ હું કઈ કે ઈચ્છો કે વાળ આપણે સરસ થાય તો મારે હવે વિચારવું પડે હવે એમ.
આમ તો આંટી, તમે રિવર્સ ગાડી પાર્ક કરો ને એ ત્યારે આ છેડે રાખવાની.
હા.
ગયા પણ આજ ફેરે છે ને મેં આ બાજુ લઈ લીધી થોડીક.
કાંઈ નહીં, તમારે છે ને આંટીને જેમ ફાવશે એમ જ કરશે, એને કંઈ કચકચ નથી કરવાની. તમે આમ એક બે ડગલા ફરીને વધારે ચાલી જાજો. આંટી તમારે જેમ કર્યું ને એમ જ કરજો.
ના, આજે જ મારી ફેવરિટ થઈ એ રાઈટ છે.
નહીં આંટી, તમને જેમ સારું લાગે એમ જ કરજો. નીકળ્યા ત્યારે હતો તડકો, પણ એટલું મોટું વાદળું આવી ગયું છે ને મને નથી લાગતું કે હવે એ તડકો આવવા દે, સુરજ દાદાને બહાર નીકળવા દે.
ટેસ્કોનું લેઆઉટ ચેન્જ થઈ ગયું, આપણા માટે સારું થયું. આપણે ફ્રૂટ ને વેજીટેબલ લેવું હોય ને તો આપણે એટલામાંથી જ જઈએ કે આપણે પાછળ જવું પડતું.
ઘણું ફ્લોરિંગ ચેન્જ થઈ ગયું છે.
હો, ફ્લોરિંગ બી ચેન્જ છે. હા, મેન તો એ જ ચેન્જ થયું.
હા, છે ને શેલ્ફ ને બધું જ.
આમ
આ બ્લેક થઈ ગયા શેલ્ફ, પેલા ઓલા વ્હાઈટ ને ઓલા હતા.
હા, અને આમ ક્રોસમાં છે એટલે આપણને આમ બી સારું પડશે. ના, મને લાગે નવું એટલું જ થયું લાગે છે. હજી આખું બનશે. હવે આ ડિપાર્ટમેન્ટ નવો બનશે.
એ બંધ છે ને, પેલા આ બંધ હતો.
હા હા, બેના પછી હું પહેલી વાર આવી છું. તમે આવ્યા હતા?
નહીં, એના આ ખુલ્લા પછી નથી આવ્યું.
હું ખુલ્લા પછી હું પહેલી વાર જ છું. હજી એટલું જ બન્યું છે ને?
હા, જો આ જે ફ્લોર ચેન્જ છે ને એટલું બન્યું.
અહીંયાથી લઈને અહીંયા એટલું જ બન્યું છે.
પુત્ર નાનો રડું છે તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેત વાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું? મહાહેત વાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે વિને પોડી પોતે પીડામાં પંડે.
તારો સ્કૂલમાં કેવો દિવસ રહ્યો?
સ્કૂલમાં સારો દિવસ છે. બારી
ત્યાં હું જોશ, હું તારે હું વાત કરું છું.
ના, ઉપર જો.
શું છે?
મોત.
મજા આવી?
હા, સ્કૂલમાં બહુ મજા આવી મને.
નવા ફ્રેન્ડ્સ બની ગયા?
હા.
હમ.
હા, બની
હમ શું નામ છે એકાદ ફ્રેન્ડનું નામ યાદ છે કોઈનું?
ગયા. એક ફ્રેન્ડનું નામ છે લિયો.
ઓકે, કંઈ નહીં. તું કંઈક ટ્રીક કરતો તો શું ટ્રીક છે બતાવી તો હાલ તો.
મેજિક ટ્રીક તો આ કાર્ડ યાદ રાખ.
હા, ઓકે, હા હા, યાદ રહી ગયું મને. હા. તને પપ્પા કહીને જેમ દાંત બહુ આવે.
આ થોડું ખારું પણ આવે.
તું પત્તા રમતા શીખી ગયો ઇન્ડિયા જઈ?
ઇન્ડિયા છે, મને આ તો ક્યારનું આવડે છે આવું.
મને તો આ મેં પહેલી વખત જોઉં છું. મને કે તું ઇન્ડિયા બધા રમતો ને એટલે તને આવડી ગયું. હવે ક્વિક મને આન્સર જોઈએ, મને એક કલાક નથી જોઈતો.
ઓકે.
કેમ?
હતો ને.
હા, એ જ હતો. કેવી રીતના તે કર્યું કે મને એટલે હવે તારે ટ્રીક કેવી પડશે.
હું નથી કેવું. ટ્રીક તો કેવું, એક મજિશિયન કોઈ દી પોતાની ટ્રીક તો રિવીલ કરે.
એમ નહીં, પણ તું થોડો મેજિશિયન છો.
મજિશિયન જ છું. તો મને તારી કાર્ડ કેમ કરતા ખબર પડી ગઈ?
તે પણ કંઈ યાદ રાખ્યું હોય તે.
યાદ મેં જોયું તું.
જોયું નહોતું પણ તે પાયલ હતી.
મેં તો આખી શફલ કરી નાખી હતી, હવે મેં યાદ રાખી દીધું.
નહીં, તે પાયલ પણ કરી હતી એટલે તને ખબર હોય કે ભાઈ આના પરનું છે.
પણ મેં શફલ કરી દીધું ને એની પછી.
જો મારી પાસે એક ટ્રીક છે, હું તને બતાવું, લે.
કઈ? હા, આ સરખું કરવાનું એક બતાવે તો મમ્મી એક એની ટ્રીક કરશે.
હું તને બતાવું છું ટ્રીક.
કરતો.
આ પત્તું તું લઈ લે. હા,
હા, તે ઓલું જોઈ લીધું.
મૂકી દે, લે હું તને કહી દઉં કે આ પત્તું તારું આવશે, લે.
તે એ જોઈ લીધું, મને શફલ કરવા દે. લે આપતો.
જો હમણાં હું તને કહી દઉં,
પણ ઓલું આવે ત્યારે તું <laughs> એકો આવે ત્યારે તું ઓલું કરી દે.
આ તારું હતું.
હા હા, એ બરોબર. આ એકો આવે એટલે એની પછી જ આવે ને.
મને આ ટ્રીક આવડે છે.
તે જોઈ લીધો એટલે.
મને આ એક ટ્રીક આવડે કે ગમે એને કોઈને કહી દઉં કે આ પત્તું લઈ લે, પછી માનો કે આ પત્તું તું કેમ કઈ પત્તું લઈ લે ને પછી કહું કે મૂકી દે, પછી તું મૂકી દે, તને એમ થાય કે મમ્મીને કેવડી ખબર પડી. બધા આ ટ્રીક તને આવડતી એટલે તને ખબર છે, બાકી તને ન ખબર પડે એમ.
એ જૂની ટ્રીક થઈ ગઈ હવે.
ઓકે, મારા માટે જ ન્યૂ છે, પણ આ ટ્રીક તારે મને શીખવાડવી પડશે, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
કઈ નો શીખ.
તે કીધી.